Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ અને આ પરિસ્થિતિને લીધે અનેક લોકો પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ફસાયા છે. મિત્રો, Vadodara શહેરના ઉંડેરા વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. અલગ અલગ લોકોને અલગ અલગ હાલાકી પડી રહી છે. જમવાનું નથી મળી રહ્યું, પીવાના પાણીની વ્યવસ્થા નથી. અહીંના લોકો રોષે ભરા છે. અલગ અલગ વખત, એટલે કે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં અહીંયા કોઈ પણ કોર્પોરેટર, ધારાસભ્ય કે કોઈ પણ કાર્યકર્તાઓ આવતા નથી. ઘણી બધી એનજીઓની જે ટીમ છે તે એક્ટિવ થઈ છે, પરંતુ જે અહીંના સ્થાનિકો છે તેઓ રોષે ભરાયા છે.
આ વિસ્તાર ઉંડેરા ગામ છે. ઉંડેરા ગામ થોડા વર્ષો પહેલા Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ આવેલો. જ્યારથી Vadodara મહાનગરપાલિકામાં સમાવેશ આવેલો ત્યાં આ દિન સુધી વિકાસના કામો નહીં કર્યા, પણ આ લોકોએ પોલમ પોલ કરી છે. તેથી જાગૃત ઉદાહરણ છે કે આ પાંચ દિવસથી પાણી ભરાઈ ગયેલા છે, આજ દિન સુધી ઉતર્યા નહીં ને વરસાદ ત્રણ દિવસથી રોકાઈ ગયેલ છે પણ પાણી ઉતર્યા નહીં. જો પાણી ભરાઈ ગયેલ પણ કોઈ તંત્ર કે કોઈ અધિકારી કે કોઈ કોઈ કાઉન્સિલર કે કોઈ ધારાસભ્ય કે કોઈ સાંસદ સભ્ય આજ દિન સુધી આ પ્રજાને જોવા નહીં આવ્યા. પણ આ વિસ્તાર પૂર્વ મેયરનો છે અને હાલના ધારાસભ્યનો છે અને હાલના કાઉન્સિલરનો છે, પણ આજ દિન સુધી આજ દિન સુધી આ લોકોએ કોઈ આ પ્રજાને કોઈ સુવિધા આપી નહીં કે નહીં ફૂડ પેકેટ આપ્યું અને કોઈ સુવિધા આલતા નહીં ને આરોગ્યની ટીમ પણ નહીં આવી. જ્યારથી નાના નાના બાળકો મચ્છર મચ્છરોનો ઉપાધ્યાય છે તો રોગચાળો બી ફાટી શકે છે. જો વહેલી તકે આનું નિરાકરણ કરવામાં આવે તેવી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું.
શું નામ આપનું?
સબીર ચૌહાણ, સામાજિક.